સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ ઉપર સમુદ્રનું તાપમાન રહેતું હોય તો વાવાઝોડું તો થતા જ હોય છે, પણ આ લગભગ અઠ્યાવીસ ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેવાની શક્યતા રહેતા કદાચ ફેંગલ વાવાઝોડું બની શકે. પણ આ વાવાઝોડું જે છે તેની અસર લગભગ શ્રીલંકામાં વધારે રહેશે અને તામિલનાડુ તેમજ ચેન્નઈ અને પોંડિચેરીના ભાગોમાં આ વાવાઝોડાની અસર રહેવાની શક્યતા રહેશે અને લગભગ પાસઠથી સિત્તેર કિલોમીટરની ઝડપના પવન ફૂંકાવાની શક્યતા રહેશે. આંચકાના પવન નેવું કિલોમીટર ઝડપ પડવાની શક્યતા રહેશે. આમ છતાં ભયાનક વાવાઝોડું નથી, નહીં થાય, પરંતુ ભારે વરસાદ થશે, જે વરસાદ દક્ષિણ ભારતમાં અત્યારે જરૂરી હોય છે.